જિલ્લા આરોગ્ય વિભાગ છોટાઉદેપુર અને અંજુમને નજમી જમાત છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે અર્બન હેલ્થ સેન્ટર ખાતે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. જિલ્લા આરોગ્ય વિભાગ છોટાઉદેપુર તેમજ અંજુમને નજમી જમાત છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે અર્બન હેલ્થ સેન્ટર છોટાઉદેપુર ખાતે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. Story report by Syed Somra, Chhota Udepur.
અમારા ધર્મગુરુ શ્રી સૈયદના મુફદ્દલ સૈફુદ્દીન સાહેબ ફતાઉલ્લાહ બકાઉલ શરીફના માર્ગદર્શન હેઠળ અને ગુજરાત સરકારના પ્રયાસોના સબબ આજે આ એક કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં 50 અને 50 વર્ષ કરતાં વધુના જે ઉંમરના જે દર્દીઓ છે એનું બોડી સ્કેન બરાબર થાય અને એ લોકો સેહતમાં રહે, એમની જિંદગીમાં તંદુરસ્તમાં રહે, એ માટે ગુજરાત સરકાર અને ધર્મગુરુશ્રી તરફથી આ પ્રયાસો કરવામાં આવ્યા છે. એનો અમે આ લાભ ઉઠાવી રહ્યા છે અને અમે ગુજરાત સરકારનો ઘણો અને ઘણો આભારી છે.
આજ રોજ તારીખ 25/2/25ના રોજ આરોગ્ય શાખા જિલ્લા પંચાયત છોટાઉદેપુર દ્વારા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર ભરતસિંહ ચૌહાણના માર્ગદર્શન હેઠળ દાઉદી વોરા સમાજનું 30 વર્ષથી ઉપરના વ્યક્તિઓનો સર્વરોગ નિદાન કેમ્પ તથા awareness programme urban health centre છોટાઉદેપુરમાં આયોજન કરવામાં આવ્યું, જેમાં ટીબી શંકાસ્પદ દર્દીઓ માટે એક્સરે તથા સ્પુટમનો તપાસ તેમજ એક્સરે, ઇસીજી, લોહી તપાસ જે અને શંકાસ્પદ કેન્સરની તપાસ કરવામાં આવી અને એ લોકોનું સારવાર સફળતાપૂર્વક પૂરી કરવામાં આવી. તાલુકા હેલ્થ ઓફિસર છોટાઉદેપુર ડૉક્ટર મનહર રાઠવા.
મહાશિવરાત્રિ નિમિત્તે સર્વે શિવ ભક્તોને હાર્દિક શુભકામના. એક શુભેચ્છક, ભુજ, કચ્છ.